દગાબાઝ મૌલાનાની આવી બની. કયો મૌલાના? અરે એ જ amreli વાળો મૌલાના જેનું પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ સાથેનું કનેક્શન સામે આવ્યું હતું, જેના પર શંકા છે કે ધર્મની આડમાં તે દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરી રહ્યો હતો. એક તરફ તેના વિરુદ્ધ કડક કાર્યવાહી થઈ રહી છે, બીજી તરફ તેની કર્મકુંડળી પણ એવી ખુલી છે કે કાર્યવાહીનો દોર શરૂ થઈ ગયો છે અને એવી કાર્યવાહી કે તેનો કચ્ચો ચિટ્ટો ખુલી રહ્યો છે. મફતની જમીન પર મદરેસા બનાવી હતી જેના પર દાદાનું બુલડોઝર ફરી ગયું. કેવા છે દ્રશ્યો, આવો બતાવીએ. દગાબાઝ મૌલાનાની આવી બની. પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશનું કનેક્શન ખુલ્યું હતું. મૌલાનાની મદ્રેસા પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. amreli ના ધારી તાલુકાના હિમખીમડીનો મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ તો તમને યાદ જ હશે ને, જેનું પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ સાથેનું કનેક્શન સામે આવ્યું હતું અને જેના કેસની ગુજરાત એટીએસ તપાસ કરી રહી છે. તે મૌલાનાની મદ્રેસામાં ચાલતી શંકાસ્પદ પ્રવૃત્તિઓને લઈને વહીવટી તંત્ર દ્વારા કડક એક્શન લેવામાં આવ્યું છે. મૌલાનાની મદ્રેસા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે, પણ કેમ? ગરીબો માટેના પ્લોટ પર ઊભી કરાઈ હતી મદ્રેસા. રેવન્યુ વિભાગની તપાસમાં ચોંકાવનારો ખુલાસો. આ અંગે ધારી પ્રાંત અધિકારી હર્ષવર્ધનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે મૌલાનાની ધરપકડ બાદ રેવન્યુ વિભાગને તપાસ સોંપવામાં આવી હતી, જેમાં મકાનનું ટાઇટલ ચેક કરતા આ મકાન 100 ચોરસવારના પ્લોટમાં બાંધવામાં આવ્યું હતું. આ પ્લોટ જે તે વખતે લેન કમિટી દ્વારા ગરીબ લાભાર્થીઓને ફાળવવામાં આવ્યો હતો, જે લાભાર્થી દ્વારા આ પ્લોટ દાનમાં અથવા તો વેચાણમાં આપેલો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું હતું. જેથી આ પ્લોટ લેન કમિટી પ્રમાણે શરત ભંગ થતો હોવાથી સરકાર હસ્તગત કરવામાં આવ્યો છે અને પ્લોટ પર થયેલું બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે.
ગરીબ લાભાર્થીઓને ફાળવેલું મકાન જાણવા મળી આવેલ. જે અંતર્ગત આ મકાન લેન્ડ કમિટી દ્વારા જે તે લાભાર્થીને ફાળવેલું હતું અને આ લાભાર્થી દ્વારા આ મદરેસા માટે આ જે જમીન છે એ દાનમાં આપેલી અથવા તો એમને વેચાણથી આપેલી હોય એવી પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ હતું. જે લેન્ડ કમિટી દ્વારા અપાયેલા પ્લોટની મૂળભૂત રીતે શરત ભંગ થતું હોય, જેથી લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકાર શ્રી હસ્તગત કરી અને મફત ફરીથી આવા જે ગરીબ લાભાર્થીઓ છે પ્લોટ વિહોણા, એમને પ્લોટ આપવા માટેની આ આગળની કાર્યવાહી કરવા માટે લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકારશ્રી એના પોતાના કબજે લઈ અને આ પ્લોટ ખુલ્લો કરવા માટેની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ છે.
બુલડોઝર કાર્યવાહી સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત, 2 ડીવાયએસપી, 3 પીઆઈની હાજરીમાં ફર્યું બુલડોઝર.
કાર્યવાહી અંગે ડીવાયએસપી પીઆર રાઠોડે શું કહ્યું, સાંભળો.
મદ્રેસા જે છે એનું કન્સ્ટ્રક્શન ગેરકાયદેસર છે અને એ બાબતે રેવન્યુમાં આખો કેસ ચલાવવામાં આવ્યો, આધાર પુરાવા માગવામાં આવ્યા અને આ મદ્રેસા બનાવનાર, એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા, પોતાનું કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો, જેથી એનો ઓર્ડર થતા આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી મદ્રેસા દીને મોહમ્મદી હતી જે ચલાવતા હતા અને ચાલતી હતી, એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલેશનનું કામ આ જગ્યાએ ચાલુ છે.
પહેલગામ આતંકી હુમલા બાદ gujarat પોલીસ પણ એક્શનમાં આવી હતી અને શંકાસ્પદ લોકોની તપાસ કરવાની શરૂ કરી હતી, જેમાં amreli એસઓજીની ટીમ ગેરકાયદે વસવાટ કરતા લોકોની તપાસ કરી રહી હતી ત્યારે ધારીની હિમખીમડી મદ્રેસામાં ભણાવતા મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ પર એસઓજીને શંકા ગઈ હતી. આ દરમિયાન તેના આધાર પુરાવા માંગ્યા હતા. જોકે મૌલાનાએ કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા તેને ધારી પોલીસ મથકે લાવીને તેની પૂછપરછ કરતા તે મૂળ ahmedabadના જુવાપુરાનો રહેવાસી હોવાનો ઘટસ્ફોટ થયો હતો. પોલીસે તેનો મોબાઈલ કબજે લીધો અને મોબાઈલની ઊંડાણપૂર્વક તપાસ કરતા એમાંથી 7 જેટલા પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના ગ્રુપ મળ્યા હતા. પોલીસે તપાસ કરતા આ તમામ ગ્રુપનું સંચાલન પાકિસ્તાનથી કરવામાં આવતું હોવાનો ઘટસ્ફોટ થયો હતો અને ગ્રુપના સભ્ય તરીકે મૌલાનાને જોડવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું. જે બાદ gujarat એટીએસ દ્વારા આ મામલે સઘન તપાસ કરવામાં આવી રહી છે. હવે આ તપાસમાં હજુ કેટલા મોટા મોટા ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. Dilip Jiruka, VTV news, Amreli.